સોલૈયા દૂધ મંડળીની નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના અધિકારીઓએ લીધી મુલાકાત. માણસા તાલુકાના સોલૈયા ગામે દૂધ મંડળીની નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના અધિકારીઓએ મુલાકાત લીધી, જેમાં 25 જેટલા વિદેશી મહેમાનો પણ પધાર્યા. કુલ 1200 દૂધ મંડળીમાંથી સોલૈયા દૂધ મંડળીની મુલાકાત લીધી હતી. અધિકારીઓએ ગાય ભેંસના તબેલાની મુલાકાત લીધી તેમજ બીજદાન વિભાગ અને પશુ સારવાર વિભાગની મુલાકાત લઈ જરૂરી માહિતી મેળવી સૂચનો કર્યા. જેમાં મહેસાણા દૂધ સાગર ડેરીના ડોક્ટર મનોજભાઈ ચૌધરી, ડોક્ટર એમ પટેલ, ડોક્ટર પ્રવીણભાઈ ચૌધરી, અન્ય મહેસાણા દૂધસાગર ડેરીના અધિકારીઓ, સોલૈયા દૂધ મંડળીના પ્રમુખ, મંત્રી, કારોબારી સભ્યો, મંડળીના ડોક્ટર અશ્વિન ગજેરા તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અધિકારીઓનું સોલૈયા ગ્રામજનો દ્વારા સ્વાગત કરી સન્માન કરાયું.
એનડીડીબી આણંદ ખાતે આઈકાર એન્યુઅલ સમિટ અને આઈએસઓ આઈડીએફનું એનાલાઇટિક વીકનું સેમિનાર યોજવામાં અઠવાડિક આવ્યો હતો. તેના ભાગરૂપે ત્યાં વિવિધ દેશોના પ્રતિનિધિઓએ તેમાં ભાગ લીધો હતો. તેના અંતિમ દિવસે આજે એનડીડીબી આણંદ તરફથી આપણે સોલૈયા ગામની મંડળીની મુલાકાત લેવા માટે 25 દેશના વિવિધ પ્રતિનિધિઓ આ આવેલ હતા અને તેમણે આપણી ફિલ્ડ એક્ટિવિટીમાં જેવી કે દૂધ માપણી, બોડી ટાઈપિંગ વગેરેનો પ્રત્યક્ષ નિદર્શન કરેલ હતું.
દૂધસાગર ડેરી ભેંસો અથવા ગાયોની અંદર દૂધની પ્રોડક્ટિવિટી વધારવા માટે સતત પ્રયત્નશીલ છે. એ માટે દૂધસાગર ડેરી પ્રોજની ટેસ્ટિંગ પ્રોગ્રામ લગભગ 1985થી આપણે ચાલુ કરેલો છે. એ પ્રોગ્રામ આજે પણ આપણે ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છીએ. આને અનુલક્ષીને આઈસીએઆરની એક સેમિનાર આણંદ ખાતે, ઇન્ટરનેશનલ એનિમલ રેકોર્ડિંગ માટેનો એક સેમિનાર આણંદ ખાતે યોજાઈ ગયો. એને અનુલક્ષીને એ ટીમ જે વિશ્વના 25 દેશોના મેમ્બર આવેલા હતા, એ લોકોએ સોલૈયા દૂધ મંડળીની મુલાકાત લીધેલી છે અને આજે તેઓ અહીંયા આવવાના છે. જે આપણા એનિમલમાં દૂધનું રેકોર્ડિંગ અથવા ટ્રેટ એનિમલ ટાઈપનું રેકોર્ડિંગ કઈ રીતે થાય છે એ પણ તેઓ જોશે અને આપણે એને જોઈશું.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.